લાખો કમાતા
હો ભલે મા બાપ
એ લાખ નહીં પણ રાખ છે, માનું ભૂલશો નહીં.
ભુલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો.
પિતૃઓની કૃપાની જરૂર છે સાહેબ. આ જગતમાં તમને ભગવાન આશીર્વાદ આપે કે ના આપે એટલું યાદ રાખજો. ઈશ્વરના આશીર્વાદ હશે કે નહીં હોય ચાલશે, ભગવાન તો હંમેશા તમારી પર કરુણા વરસાવતો રહે છે અને વરસાવતો રહેશે. પણ ઘરમાં બેઠેલા એ માતા પિતાના હૃદયમાં સંતાપ રહ્યો ને, હયાતીમાં માતા પિતા તમારા કારણે જો દુઃખી થયા, તમારા કારણે આંસુ પડ્યા, તમારા કારણે દુખિયારો જીવ દુઃખી થઈ અને આ લોક છોડીને જાય ને, તો પિતૃઓ નથી નડતા, પણ તમારા કારણે દુઃખી થયેલો જીવ ગયો ને, એ જીવ તમારા દુઃખના કારણે તમને નડે છે. તમારા કર્મો નડે છે. આપણા કર્મો આપણને નડ્યા છે, કોઈ પિતૃઓ નડવા આવતા જ નથી. શ્રીફળ મૂકવાની કોઈ જરૂર નહીં સાહેબ. હયાતીમાં એમને ખવડાવી લીધું હોત ને તો શ્રીફળો મૂકીને એને ધૂપ ધુમાડા કરવાની જરૂર ના પડે. પણ આપણે ધૂપ અને ધુમાડા એટલે કરવા પડે છે, એટલા માટે દાણા નખાવા પડે છે કે જુઓ તો મારો બાપ મળે છે કે નહીં. અને દાણા નાખીને જોવાની કોઈ જરૂર નથી. જો તારા બાપને હયાતીમાં એને ખવડાવ્યું હોત ને તો.
પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેણે તમારા રાહ પર,
પુષ્પો બિછાવ્યા સ્નેહથી જેણે બિછાવ્યા રાહને,
એ રાહ પર ના રાહ પર કંટક કદી બનશો નહીં.
ભુલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો નહીં.
માતા પિતાને હંમેશા સુખ આપવું, બને એટલું સુખ આપવું.
આજકાલનો યુવાન, આજકાલની દીકરીઓ ભલે મોડર્ન છે, પાશ્ચાત્ય સંસ્કૃતિનો પ્રભાવ છે જીવનમાં, પણ જે ઘરડા ઘરની જે આમ સંખ્યા વધતી જાય છે ને આપણા સમાજમાં, એક ચિંતાનો વિષય છે સાહેબ. ઘરડા ઘર હોવા જ ના જોઈએ. અને શા માટે હોવા જોઈએ? માતા પિતાએ તમને પાલન કરીને મોટા કર્યા, એમને કોઈ તકલીફ નથી પડી ક્યારે. એમને ક્યારે એવું થયું? આ જગતમાં બે વસ્તુ છે, તમે જુઓ, ઘરડા ઘર પણ છે અને અનાથ આશ્રમ છે. અનાથ આશ્રમ પણ એટલા જ છે, પણ ક્યારે એ બે દીકરા હોય, 5 હોય કે 7 હોય, ક્યારે માતા પિતાને એવું થયું કે લાય આ વધારે પડતા હેરાન કરે છે કે વધારે પડતો બોજ છે કે હવે મારાથી પાલન પોષણ નથી થતું, તો આ 2-3 છોકરાઓને અનાથ આશ્રમમાં મૂકી આવું, પછી મોટા થશે એટલે પાછા લઈ આવીશ. એવું ક્યારે માતા પિતાએ વિચાર્યું? એ ક્યારેય ના વિચાર્યા, કારણ કે એ તમને ક્યારેય ભારરૂપ લાગતા જ નથી. પણ આજનો નવયુવાન જ્યારે લગ્ન કરીને આવે અને પોતાની પત્નીના મોહમાં એટલો ફસાય, 25 વર્ષનો દીકરો જ્યાં સુધી થાય ને ત્યાં સુધી એ ઘરથી અલગ નથી થતો. તમે જોજો, એ 25 વર્ષનો થાય કે 27 વર્ષનો થાય, પણ એ દીકરો જ્યાં સુધી માતા પિતા સાથે એકલો રહેતો હોય ને, એ ક્યારેય માતા પિતાને તર છોડીને નહીં જાય. પણ જેવા લગ્ન થશે ને એટલે તરત એ માતા પિતાથી અલગ થવાનો વિચાર છે. તો વિચાર કરો કે આમાં તકલીફ ક્યાં થઈ, કોના કારણે અલગ થવાનું વિચાર્યું, શા માટે વિચાર આવ્યો કે અલગ થવું છે?
ધન ખર્ચતા મળશે બધું, મા બાપ પાછા નહીં મળે.
ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં.
એ પુનીતના પલ પલ ચરણની ચાહના ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
તો બાપ, કહેવાનું તાત્પર્ય એ છે, આજની સ્ત્રીની મનોદશા આ છે, સાસરીમાં ગયા પછી એને સાસુ સસરા પસંદ નથી, એમની સાથે રહેવું નથી, પણ પોતાના ભાઈના લગ્ન થાય અને એ આવનારી સ્ત્રી જો અલગ થઈ જાય ને તો પોતાના મા બાપ એકલા રહે ને તો એ પાછું એને ગમતું નથી. આ સત્ય છે અને આ વાસ્તવિકતા છે. આજની દીકરીઓ, નવયુવાન દીકરીઓને સંયુક્ત પરિવાર ગમતા નથી, ભેગા રહેવું ગમતું નથી, એ અલગ થવા માંડે છે. અને એ જ દીકરીના માતા પિતા એના ભાઈના લગ્ન થાય ને એના ઘરે એની ભાભી આવે અને એ જો અલગ થઈ જાય ને તો પછી ઘરમાં તાંડવ થવા લાગે. તો આખા ગામમાં સમાચાર મળે કે મારા ભાઈને લઈને ભાભી જતી રહી. પણ બેન, તમે એ જ કર્યું છે અને તમે જે કર્યું છે એ ભોગવો છો, આમાં કોઈ દોષ નથી. તમે તમારા સાસુ સસરાને માતા પિતા સમજીને રાખ્યા હોત તો કદાચ તમારી ભાભી પણ તમારા માતા પિતાને રાખતી, પણ એ છોડીને જઈ એમાં કોઈ દોષ નથી, કારણ કે તમે એ જ કરીને આવ્યા છો. માતા પિતાનો આદર કરો સાહેબ, એને પૂજવાની જરૂર નથી. એ ક્યાં એવું કહે છે કે મને હાર પહેરાવો, મારું પૂજન કરો, મારા પગ ધોવો. બસ એને આદર્શ પ્રેમથી રાખો, એને બે ટાઈમ ભોજન આપો અને એની સાથે બે ઘડી પ્રેમથી બેસીને વાત કરો. આટલો જ માતા પિતાને જોઈએ, થોડોક તમારો સમય જોઈએ છે. આ કથા એ પરિવારની કથા છે. આ કથા એક એવી કથા છે કે જે પરિવારને સંયુક્ત રાખવાનું કામ કરે છે. પરિવાર વચ્ચે વિખવાદ ક્યારે આવવો ના જોઈએ, પરિવાર એક હોવો જોઈએ સાહેબ. કોઈ એક વ્યક્તિના કારણે પરિવારમાં તિરાડ પડે, વિખવાદ થાય ને તો આજે પણ સમય છે, બેસો, પોતાના વિચારો રજૂ કરો. પોતાના ભાઈઓ ભાઈઓ વચ્ચે, ભાઈ બહેન વચ્ચે, પોતાના પરિવાર વચ્ચે જો વિખવાદ હોય, વિવાદ હોય ને તો એને બેસાડીને એનો ઉકેલ લાવો. આ પરિવારની કથા છે. આ કથા તમને એ શીખવાડે છે કે પરિવારથી મોટું આ જગતમાં કંઈ નથી સાહેબ. જ્યારે તમારે જરૂરિયાત હશે ને ત્યારે તમારો પરિવાર જ તમારી સાથે ઊભો હશે.
પણ એ હૈયું રડે, નયનો રડે અને રડી રહ્યા છે બાળકો, રડી રહ્યા છે બાળકો. પણ હૈયું એ હૈયું રડે, નયનો રડે ને રડી રહ્યા છે બાળકો. એ આસુડા લૂછનાર મા બાપ ક્યાં મળે, મા બાપ ક્યાં મળે?
તો બાપ, અને હું તો એવું કહું, ગોખલા બનાવવાની બહુ જરૂર ના કરશો. હયાતીમાં જે માતા પિતા નડતા હતા ને, હવે ગોખલામાં નડવાના જ છે. ગોખલો ખોટો બનાવો, ખોટું એક શ્રીફળ બગાડવું, ખોટો એની જગ્યા કરવી, એમાં એક કબાટ બની જાય કપડાં મૂકવા માટેનો. એ ગોખલા બનાવવાની કોઈ જરૂર નહીં. અને ગયા પછી એની પાછળ તમે લાખોનું દાન કરો, કરોડોનું દાન કરો, એનો કોઈ અર્થ નહીં સાહેબ. એના કરતાં હયાત હોય ને, જ્યારે સામે બેઠા હોય ને ત્યારે એનો હાથ પકડીને બેસજો અને કહેજો કે બાપા શું જોઈએ? અને બાપાની આંખમાં જે આમ આનંદની અશ્રુધારા વહે ને સાહેબ, એ મર્યા પછી તમે કરોડોનું દાન કરો ને એની પાછળ, હું તો એવું કહું છું કે ખાટલો સોનાનો ભરાવો ને તો એ બાપા રાજી નહીં થાય. જ્યારે હયાતીમાં તમે બેસીને પૂછશો કે બાપા શું જોઈએ, અને બાપલીઓ રે રાજી થશે ને, એ મૃત્યુ પછી કોઈ અર્થ નહીં. અને મર્યા પછી તમે કોને આપો છો? કરવું જોઈએ. શાસ્ત્રનો નિયમ છે કે આપણા પિતૃઓના મોક્ષ માટે એ ઉત્તર ક્રિયા જરૂરી છે. પણ હયાતીમાં દુખી કરીને મોક્ષ મૃત્યુ પછી તમે ગમે તેટલું કરો ને એનો કોઈ અર્થ નથી રહેતો. અને માતા પિતા નડતા નથી, પિતૃઓ નડતા નથી, નડે છે એમના આંસુ. અને જે ઘરમાં પિતૃઓના આંસુ પડ્યા હોય ને એ ઘર સ્મશાન બની જાય છે. એક સમય એવો આવે કે જે ઘરમાં માતા અને પિતા રડીને ગયા હોય, એની આંખમાંથી આંસુ પડ્યા હોય ને, એ ઘર સ્મશાન બની જાય સાહેબ. એ ઘરમાં તમને ખવડાવવાળો કોઈ ના ટકે. તમારા પુત્ર પણ એ જ કરવાના છે. તમારા દીકરાઓ જુએ છે. અને એક સમય એવો આવશે કે જે તમે કર્યું છે ને એ તમારા પુત્ર કરશે. રામ આદર્શ છે આપણા બધાયના, અને રામ શીખવાડે છે કે મેં મારા માતા પિતાની આજીવન આજ્ઞાનું પાલન કર્યું છે, બાપ તમે પણ કરો. એમ ભગવાન રામને સમજાવવામાં આવ્યા, પણ ભગવાન રામ કહે છે કે ના ગુરુદેવ, મને વનમાં રહેવા દો. ભરતજીએ સમજાયા પણ ભગવાન માનતા નથી. એટલે ભરતજીએ કીધું કે પ્રભુ તમે ના આવો તો કંઈ નહીં, હું પણ ભરત એ પ્રતિજ્ઞા લઈને બેઠો છું કે આ ગાદી પર મારો રામ બેસશે, આ ગાદી પર મારો ભગવાન બેસશે, અહીંયા મારે બેસવું જ નથી. તમારે ના આવવું હોય તો મારી વિનંતી સ્વીકારો, મને તમારા ચરણની આ બે પાદુકા આપી દો. એ જ પાદુકા હું ત્યાં બેસી મૂકીશ અને એની આજ્ઞા લઈ અને રાજનું કામ કરીશ. ભગવાન રામ એટલા ઉદાર છે, પોતાની ચરણ પાદુકા આપીને કીધું લે બાપ લઈ જા. અને ચરણ પાદુકાની મહત્તા તો જુઓ સાહેબ, ભરતજીએ જેવી ચરણ પાદુકા લીધી છે ને એને મસ્તક ઉપર મૂકી છે. એક વસ્તુ સમજો, આ જગતમાં ભગવાન છે ને એની પૂજા એના ચરણોની જ છે સાહેબ.
એના ચરણ એટલા દિવ્ય છે કે ભગવાનના મસ્તક સુધી તો પહોંચવાની વાત જ નથી આવતી. ભગવાનના ચરણથી ઉપર એની પૂજા આપણે કરી શકીએ એમ છીએ જ નહીં. મસ્તક ટેકવવું હોય તો ભગવાનના ચરણમાં ટેકવજો. ભગવાનના મસ્તક સુધી પહોંચવાનો બહુ અભિપ્રાય નહીં રાખવાનો. ઈશ્વર એટલો વિશાળ છે. એટલે ભગવાનના ચરણ પાદુકાને લઈને ભરતજીએ માથે મૂકી દીધી અને કહી દીધું, ભગવાન મને મારો ભગવાન મળી ગયો, મને મારા રામ મળી ગયા છે. એ ચરણ પાદુકામાં એમને રામ દેખાય છે. અને મંદિરમાં જાઓ ને દર્શન કરવા, તો ચિત્તને ભગવાનના ચરણમાં ટીકવજો, બીજે ક્યાંય ધ્યાન નહીં આપવાનું. મંદિરમાં તમને દર્શન કરવા જાઓ છો તો આંખોને અને ચિત્તને ભગવાનના ચરણમાં ટેકવી રાખજો.